DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ન્યૂ કારેલીબાગ વિસ્તારમાં આવેલ પંચમ બ્લોસમ સાર્વજનિક મિત્ર મંડળ દ્વારા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશભરમાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે વહેલી સવારથી જ શહેરના વિવિધ વિસ્તારોમાં ધાર્મિક સ્થળો પર અને સોસાયટીમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વડોદરા શહેરના ન્યૂ કારેલીબાગ વિસ્તારમાં આવેલ પંચમ બ્લોસમ સાર્વજનિક મિત્ર મંડળ દ્વારા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નાના બાળકો દ્વારા ભગવાન શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણનો વેશ ધારણ કરી આગમન કરતા જ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જેમાં વહેલી સવારે સુંદરકાંડ તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારબાદ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ જય જય શ્રીરામના ગગનભેદી નારાથી સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ ગયું હતું.